ચલો, પાઠ નંબર 4 છે, પ્રયત્ન કરવાનો દાખલો છે. પાના નંબર 60 ઉપર આપ્યું છે આપણને કે પદાવલી 10y ઓછા 20ની કિંમત તેના ચલ વાય પર છે, બરાબર? વાયની કિંમત જેમ બદલાય એમ આ પદાવલીની કિંમત બદલાશે. આ વાયની જુદી જુદી 5 કિંમત લઈને દરેકની કિંમત માટે 10y ઓછા 20ની કિંમત શોધવાની છે. હવે 10y ઓછા 20 બરાબર 50 શરત સંતોષાય ત્યાં સુધી આપણે પ્રયત્ન કરવાનો છે આગળ, બરાબર? આ અહીંયા પૂરું થઈ જાય છે અને બીજું આગળનું છે, બરાબર? હવે પદાવલી લઈ લઈએ તો 10y ઓછા 20, બરાબર? ચલો, વાય બરાબર 1 મૂકીએ, બરાબર? તો પહેલાં ઓછા 1થી ચાલુ કરીએ, બરાબર? એટલે તમને વિશેષ સમજ પડે. એક ઋણ સંખ્યા લઈએ છીએ પહેલાં, તો 10 કૌંસમાં ઓછા 1 ઓછા 20. ચલો, ઓછા 10 થશે, 10 ગુણ્યા ઓછા 1 તો ઓછા 10 ઓછા 20 એટલે થશે ઓછા 30. ચલો, એવી રીતે વાય બરાબર લઈએ 0 લઈએ, બરાબર? તો 10 કૌંસમાં 0 ઓછા 20 બરાબર અહીંયા શું 10 ગુણ્યા 0 એટલે કેટલા? 0 થઈ જાય, ઓછા 20 ઓછા 20 બરાબર ઓછા 20. વાય બરાબર 1 લઈએ, વાય બરાબર 1 લઈએ તો 10 ઓછા 20 બરાબર 10 એકા 10 ઓછા 20, 10માંથી 20 જશે તો કેટલા જવાબ મળશે? ઓછા 10. ચલો, વાય બરાબર 2 લઈએ તો 10 2 ઓછા 20, અહીંયા કેટલા મળશે આપણને? 10 દુ 20, 20 ઓછા 20 બરાબર શું મળશે? 0. હવે વાય બરાબર કેટલા લઈએ? 3 લઈએ. વાય બરાબર 3 લઈએ તો 10 3 ઓછા 20 તો 10 તરી 30 ઓછા 20 બરાબર મળે આપણને 10, બરાબર? તો આ થઈ ગઈ આપણી કેટલી કિંમત? 5 કિંમત આપણને જે કીધી હતી 1 2 3 4 ને 5. ચલો, આપણે 3 સુધી કરી દીધું છે. હવે વાય બરાબર 4 લઈએ તો 10 કૌંસમાં 4 ઓછા 20 બરાબર 10 ચોક 40 ઓછા 20 બરાબર કેટલા મળશે? 20. ચલો, વાય બરાબર 5 લઈએ તો 10 કૌંસમાં 5 બરાબર ઓછા 20. આ શું કરીએ છીએ? 10 વાયની કિંમત જ લઈએ છીએ, બરાબર? તો 10 પંચા 50 ઓછા 20 બરાબર મળે આપણને 30. આપણે શું મેળવવાના છે? 50 મેળવવાના છે. તો વાય બરાબર 6 લઈએ તો 10 કૌંસમાં 6 ઓછા 20, તો 10 ચંગ 60 ઓછા 20, તો કેટલા મળશે? 40. ચલો, વાય બરાબર લઈએ છીએ આપણે 7, 10 કૌંસમાં 7 ઓછા 20 બરાબર 10 સાતા 70 ઓછા 20 બરાબર કેટલા મળશે આપણને? 50 મળી ગયા. 10 વાય ઓછા 20 બરાબર 50. તો આપણે શું જોઈતું હતું? કિંમત જોઈતી હતી એવી કે જેનાથી આપણને 50 મળે. તો વાય બરાબર 7 લેતા 10 વાય ઓછા 20 બરાબર 25 શરત સંતોષાય છે, બરાબર? કેટલા લઈએ? 7 લઈએ ત્યારે આ સમીકરણની કિંમત સંતોષાય છે. ચલો, પાના નંબર 62 ઉપર આપ્યું છે સમીકરણ 2, 3 અને 4ને એકથી વધુ વખત લખો, બરાબર? તો પહેલાં એક તો અંદર આપી દીધું છે આપણને કે પીના 5 ગણામાં 20 ઉમેરતા પીના 5 ગણામાં પીના 5 ગણા 20 થાય, બરાબર? પીના 5 ગણા 20 થાય. બીજા નંબરમાં પીને 5 વડે ગુણતા 20 મળે. ચલો, અહીંયા શું આપ્યું છે? એનના 3 ગણામાં 7 ઉમેરતા 1 મળે. તો બીજી રીતે શું લખાય? એનને 3 વડે ગુણી 7 ઉમેરતા જવાબ 1 મળે, બરાબર? આવી રીતે લખી શકાય. પછી આને કેવી રીતે લખાશે? એમના 1/5 ભાગમાંથી 2 બાદ કરતા 6 મળે. બીજી રીતે શું લખાય? એમને 5 વડે ભાગી 2 બાદ કરતા જવાબ 6 મળે. આ રીતે લખાય. એમને 5 વડે ભાગી 2 બાદ કરતા જવાબ 6 મળે.